કડવું 59મું. મારા સ્વામી હો ચતુર સુજાણ, બાણ દળ આવ્યું રે જાદવજી. દિશે સૈન્ય ચારે પાસ, હવે શું થાશે રે જાદવજી? એવા બળિયા સાથે બાથ બાથ કેમ ભીડો જાદવજી? સામો દૈત્ય છે કુપાત્ર, માટે ધરીને હિંડો રે જાદવજી. એ દળમાં આવ્યું બળવંત, દિશે રાતા રે જાદવજી. એ કલડા અસુરના મુખે રખે, તમે જાણતા જાતા રે જાદવજી. ઓ ગજ આવે બળવંત, દંત કેમ સહેશો રે જાદવજી? અસુર અવણી ધાય તણાયા જાશો રે જાદવજી. એવું જાણીને ઓસરીએ ન કરીએ ક્રોધ રે જાદવજી. એકલડાને આશરો સાનો મારો પ્રતિબોધ રે જાદવજી. ધીરા થાઓ ન ધાવો વળો તો ફાંસું રે જાદવજી. મારી ફરકે છે જમણી આંખ, વરસે છે આંસુ જાદવજી. મને દિવસ લાગે છે ઝાંખો, ભોગળ હેઠી નાખો રે જાદવજી. હું તમને સમજાવું આ વાર, વચન મારું રાખો રે જાદવજી. તમો મુજ દેહલરીના હંસ, મૂકોને જુદ્ધ રે જાદવજી. પાછા વળો ને લાગુ પાય જાદવજી, માનો મારી બુદ્ધ રે જાદવજી. મેં ઘેલી દિશે છે તરુણી આ શિવ ટેવ રે રાણીજી. અમો બાણ થકી ઓસરશું તો કરશું સેવ રે રાણીજી. આવ્યો બાણાસુર ભૂપાળ, તેને હું મારું રે રાણીજી. એના છેદું હજાર હાથ, દળ સંહારું દૈત્યનું રે રાણીજી. અનિરુદ્ધ રણ થકી ઓસરે તો લાજે શ્રી ગોપાળ રે રાણીજી. અંત આપણો આવ્યો હવે આવે નાઠિયા આળ જી રાણીજી. નાઠે આવે આળ નવ કીજીએ આવા વાદ રે. કહે પ્રેમાનંદ ઓખાબાઈએ અનિરુદ્ધને કર્યો સાદ રે. કડવું 60મું. ઓખા કરતી કંથને સાદ રે હઠીલા રાણા, ઓ સા સારું ઉન્માદ હો હઠીલા રાણા. હું તો લાગુ તમારે પાય હો હઠીલા રાણા, આવી બેસો માળિયા માય હો હઠીલા રાણા. હું તો બાણને કરું પ્રણામ હો હઠીલા રાણા, કાલાવાલાનું કામ હો હઠીલા રાણા. એ તો બળિયા સાથે બાત હો હઠીલા રાણા, તે તો જોઈને ભરીએ નાથ હો હઠીલા રાણા. એ તો તરવું સાગર નીર હો હઠીલા રાણા, બળે પામીએ ન પેલે તીર હો હઠીલા રાણા. મને થાય છે માઠા સુકન હો હઠીલા રાણા, મારું ફરકે છે જમણું લોચન હો હઠીલા રાણા. મારો મોતીનો તૂટ્યો હાર હો હઠીલા રાણા, ડાબા નેત્રે વહે જળધાર હો હઠીલા નાણા. દિશે ગગને ઝાંખો ભાલ હો હઠીલા રાણા, દિશે નગરી તો ઉજ્જડ રાન હો હઠીલા રાણા. રૂવે વાયસ ગાયને શ્વાન હો હઠીલા રાણા, એવા સુકન માઠા થાય હો હઠીલા રાણા. ધ્રુજતી દેખું ધરણ હો હઠીલા રાણા, એ તો સાગરે શોણિત વરણ હો હઠીલા રાણા. આવ્યા અગણિત અસવાર હો હઠીલા રાણા, માહો માહે થાય છે હાહાકાર હો હઠીલા રાણા.
ઓ દુધંબી વાગ્યો ધાય હો હઠીલા રાણા, એ તો સૈન્ય તમ પર ધાય હો હઠીલા રાણા. ઓ આવ્યું દળ વાદળ હો હઠીલા રાણા, ઓ ઝળકે ભાલાના ફળ હો હઠીલા રાણા, પાખર બખ્તર પહેર્યો ટોપ હો હઠીલા રાણા, દૈત્ય ભરાયા આવે કોપ હો હઠીલા રાણા, આ વાજે ગુગર માળ હો હઠીલા રાણા, અશ્વ દેતા આવે ફાળ હો હઠીલા રાણા, એ તો સુરવીર મહાકાળ હો હઠીલા રાણા, હવે થાશે કોણ હાલ હો હઠીલા રાણા. નાથ જુઓ વિચારી મન હો હઠીલા રાણા, જુદ રેવા દો રાજા હો હઠીલા રાણા. જો લોપો મારી વાત હો હઠીલા રાણા, તમને માત પિતાની આણ હો હઠીલા રાણા. આવ્યો બાણ તે પ્રલયકાળ હો હઠીલા રાણા, મેઘા અડંબર છત્ર વિશાળ હો હઠીલા રાણા. મેઘાડંબર છત્ર બિરાજે ઉલટી નગરી બંધ રે, અગણિત અસવાર આવ્યા તેણે વીંટી લીધો અનિરુદ્ધ રે. કડવું 61મું. આવી સેના અસુરની અનિરુદ્ધ લીધો ઘેરી, કાન કુંવરને મધ્ય લાવી વીંટી વળ્યા ચોફેર. અમર કહે શું નીપજશે ઈચ્છા પરમેશ્વરની. રિપુના દૈત્યના જૂથ માહે અનિરુદ્ધ લઘુ કેસરી, બાણરાયને શું કરું જો ભોગટ ધરી ફોગટ. વેરી વાયસ કોટી મળ્યા હવે કેમ જીવશે પોપટ. બાણાસુરે સુભટ વાર્યા નવ કરશો કો ઘાત, વીટો ચૌદસી સૌ મળીને પૂછું એને વાત. માળિયેથી ઓખાબાઈએ રુદન મૂક્યું છોડી, પિતા પાસે જોધા સર્વે હાથ રહ્યા છે જોડી. બળવંત દિશે અતિ ઘણો સેના બિહામણી, પવન વેગી પાંખરિયા તે રહ્યા રે હણહણી. આ દળ વાદળ કેમ સહેશો ઓ સ્વામી સુકુમળ. અરે દેવ હવે શું થાશે પ્રગટ કામના ફળ, દેવના દીધેલ દૈત્ય મુવા તેને દયા નહીં લવલેશ. કાચી વયમાં શ્રીનાથને નથી આવ્યા મૂછને કેસ, 4 દિવસનું ચાંદરડુંને ચડી ગયું છે લેસ. વહી આ જોધા પિયુને મારશે દેવડા જીવવું નહીં, અર્ભક તમારો એકલો તેને વીંટી વળ્યા અસુર. એવું જાણીને સહાય કરજો ઓ સામળિયા સૂર, કષ્ટ નિવારણ કૃષ્ણજી હું થઈ તમારી વો. જો આંચ આવશે તમ પુત્રની તો લજવાશે જાદવ સૌ, પ્રજાના પતિપાળ છો તમે પનોતા મોરારી. સંભાળ સર્વેની લીજીએ નવ મૂકીએ વિસારી, અમને તો પણ આશા તમારી અમે તમારા છોરું. લાજ લાગશે વૃદ્ધને કોઈ કહેશે કાળું ગોરું, પક્ષ પલાણ પ્રભુજી પુત્રની કરવા પક્ષ. ભગવાનને ભજતી ભામિની ભરથાર છે રીપુ મધ્ય, મુખ વક્ર નેત્ર બિહામણા મુખે મૂછો મોટી. તેવા અસુર આવી મળ્યા એક શંખને સપ્ત કોટી દળ વાદળ, સેના ઉલટી મધ્યે આણ્યો અનિરુદ્ધ વીર. વીટ્યો વેરીએ જેમ મક્ષિકાએ મધ.
ધનુષ્ય ચડાવ્યા 500, બહુ ચડાવ્યા બાણ, ગાયે ગુણીજન ગુણ બહુ ગળગળે નિશાન. અનંગ અભરક એમ વીટ્યો જેમ શોભે છે હિન્દુ લઘુ, જેમ ઉલટે ધણીને લલાટે શ્વેત બિંદુ લઘુ. કુંજરની સૂંઢ સરખા શોભે છે ભુજ, સરાસન સરખી ભ્રુકુટી નેત્ર બે અંબુજ. તૃણ માત્ર જે વળતો નથી બાણના જે બાહુ. અનિરુદ્ધ અસુર એવા શોભે જેમ ચંદ્રમાને રાહુ. આવી જોયું વક્ર દ્રષ્ટે મૂછો મોટી ચક્ષ વપુ શોભાવે. ભુજબાલાને કેશ રૂપનું છે જેમ વૃક્ષ, આ સમે કુવાડાને અથવા ભોગળ રે કરધારી. અરે ટાળું રીપુ સંસારના ઉતારું એનો ભાર, શિવ બાણનું બળ છે માહે સર્વનો સાથ. કે પેટાળમાં પૂર્વજ વસે છે પિંડ લેવા કાઢે છે હાથ, કાષ્ટના કે લાખના એણે ઘડીને ચોર્યા કર. અથવા કોઈ પંખી દિશે વંખર્યો છે પર, ત્યારે હસવું આવ્યું બાણને એ શું બોલે બાળ. કૌભાંડ સાંભળો એ તમને દે છે ગાળ, બળી સુત અંતર બળ્યો તે લોકમાં તે બળવાન. શું કરું જો લાંછન લાગે નિકર વિધિએ દઉં કન્યાદાન. સુભટ નિકટ આવ્યો બોલ્યો બહુ ગર્વે, નફ્ફટ લંપટ નથી લાજતો વીટ્યો હણવા સર્વે. કુળ લજામણો કોણ છે તસ્કરની પેઠે નિર્લજ, અપરાધ આગળથી કેમ ઉગરે જેમ સિંહ આગળથી અજ. અમસ્યો આવી ચડ્યો કાંઈ કારણ સરખું ભાસે, સાચું કરે જેમ શીરા રહે તુજ બાળક રહે વિશ્વાસે. કોણ કુળમાં અવતર્યો કોણ માત તાતનું નામ, અનિરુદ્ધ કહે વિવાહ કર્યો હવે પૂછ્યાનું શું કામ. પિતૃ પિતામહ પ્રસિદ્ધ છે દ્વારિકા છે ગામ, છોડી છત્રપતિને વર્યો હવે ચતુર મન વિચાર. વૈષ્ણવ કુળમાં અવતર્યો મારું નામ છે અનિરુદ્ધ, જો છોડશો તો નક્કી બાંધી નાખીશ સાગર મધ્ય. બાણાસુર સામે જઈને કૌભાંડ વર્તું ભાખે, ચોરી કરી કન્યા વર્યો તે કોણ વૈષ્ણવ પાખે. પુત્ર જાણી કૃષ્ણનો પછી બાણ ઘસે છે કર, નિશ્ચય કન્યા વરી મારું દેવ બેઠું ઘર. રીસે ડોકું ધૂણાવીને ધનુષ્ય કરમાં લીધું, બાણાસુરે યુદ્ધ કરવાને દળમાં દધુંબી દીધું. કડવું 62મું. આવ્યો કુંવર રથ ભાથા ભરી, આવ્યો બાણાસુર વેગે, જોધ્યાને ન માએ સુર, ચડી આવ્યું જેમ સાગર વાજે પંચ શબ્દ રણતુર, મારી જોધા કર્યા ચકચૂર. બાણાસુરના છૂટે બાણ, છાઈ લીધો આભલિયામાં બાણ, થયું કટક દળ ભેળા ભેળ, જેમ કાપે કો વાડે કેળ આવ્યા એટલા ધરણી ઢળ્યા, તેમાં કોઈ પાછા ન વળ્યા. આવી ગદા તે વાગી શીશ, નાઠો હસ્તી પાડી ચીસ. બાણાસુર ઉપર ભોગળ પડી, ભાગ્યો રથ કળકળી. રાયની ગઈ છે શુદ્ધ તે શાન. પછી બોલે છે રાજન સાંભળો મારા પ્રધાન. હાય હમણાં ભોગળ આવશે, જાણું છે જીવડો જશે. પ્રધાન કહે કેમ થયા અજાણ, ક્યાં ગયું મહાદેવનું બાણ? મેલો તો થાય કલ્યાણ, આ ફેરી એના બંધાશે પ્રાણ. તે લઈ આવ્યો બાણાસુર પાછો ફર્યો, તે ઉપર માળીએ સંચર્યો. અનિરુદ્ધે વિચારી વાત, હવે હું જોડું હાથ. શિવનું વ્રત તે સાચું કરું, વચન એનું મસ્તક ધરું. અનિરુદ્ધે બે જોડ્યા હાથ, બાણાસુરે મેલ્યું બાણ. આ ફેરી એ બંધાઈ પડ્યો, ઉપરથી પર્વત ગળગળ્યો. લાતો ગળદા પાટું પડે, તે દેખી ઓખા રડે. ત્યાંથી મનમાં વિચાર જ કર્યો, લાતો ગળદા પાટું પડે તે દેખી ઓખા રડે. ત્યાંથી મનમાં વિચાર જ કર્યો, અનિરુદ્ધને લઈને સંચર્યો. મારતા કુંવરને લઈ જાય, ઓખા રૂવે માળિયા માય. કડવું 63મું. મધુરેને સાદે રે હો, ઓખા રૂવે માળીએ રે હો. બાઈ મારા પિયુને લઈ જાય, સખી મારા થકી નવ ખમાએ. હમણાં કોઈ કહેશે રે હે પિયુજી માર્યા રે. બાઈ મારા પેલા ભવના પાપ, બાઈ મારો આવડો સો સંતાપ. સે નથી મારતો પાપી, માથેથી આપ તૂટે રે હો. પડજો સગા બાપને માથે રે, હા રે મારા કંથની કોમળ કાય. એવા એવા માર તે કેમ ખમાય? ઓ પેલા દુષ્ટને ના મળે દયાય. રંડાપણ આવ્યું રે હો બાળપણમાં, વેશ મારે રોળ. કડવું 64મું. ચિત્રલેખા કહે બાઈ સાને રડે, તારા કંથની નહીં થાય હાણ. જઈને હું સમજાવું છું રે, જે નહીં લે તેના પ્રાણ. ચિત્રલેખા આવી ઊભી રહી જ્યાં પોતાનો તાત. સાંભળો પિતા વિનંતી કહેશો, સમજાવી અહીં વાત. એ છે મોટાનો કુંવર, તમે જોઈને છેસો શીશ. માથા પર શત્રુ થશે હરધર ને જગદીશ. એને વળવે બળી પાતાળે ચાંપ્યો, એવા છે એના જે કામ. વગર વિચારે મારશો તો ખોશો ઘરને ગામ. પ્રધાને જઈને કહ્યું બાણાસુર ભૂપાળ, રાજા રખેને એને મારતા, એ છે મોટાનો બાળ. પરણી કન્યા કોઈ પરણે નહીં, માથે રહેશે આડ. લોકમાં કહેવાશે જમાઈ માર્યો, એવી દેશે ગાળ. માટે ઘાલો કારાગૃહમાં, હાથે ન કીજે ઘાત. એકલે 10 લાખ માર્યા, તે મોટી કીધી વાત. પછી વજ્ર કોટડીમાં બેસાડ્યો, એ તન સર્પે એને વીંટ્યો રે. કર્યો ફરતો અગન, તે પૂઠે જળની ખાઈઓ ખોદી મેલ્યા બહુ રખવાડ. સરપ કેરા ઝેરથી પ્રજવળવા લાગ્યો બાળ. અનિરુદ્ધને બંધન કરી વીંટ્યા બહુ સર્પ. કામ કુંવરને બાંધ્યો, પછી ગરજ્યો છે નૃપ. નૃપ ગાજ્યો મેઘની પેરે ઉતરાવી ઓખાય રે. અનિરુદ્ધને બંધન કરી બાણાસુર મંદિરમાં જાય.
કડવું 65મું. બાણે બંનેને બાંધ્યા નૌતમ નરને નાર, અનિરુદ્ધ રાખ્યો મુખ આગળ ગુપ્ત રાખી કુમાર. બાણે બંનેને બાંધ્યા ચૌટામાં ચોર જણાવ્યો ઢાંક્યો વ્યભિચાર, ઓછા છાની મંદિર મોકલો રાખ્યો કુળનો તાર. બાણે બંનેને બાંધ્યા નવતમ નરને નાર. લક્ષણવંતો હીડે લહેકતો બહેકતો બહુ આવાસ, દૈત્યનું દળ તે પૂઠે ભમે ઘેર હીંડે તે દાસ. બાણે બંને બાંધ્યા નવતમ નરને નાર. એક પેચ ચૂંટ્યો પાઘડી તણો તે આવ્યો ભાગ પ્રમાણ, ચોરે તે મોરજ માર્યો તેના કરે લોક વખાણ. બાણે બંનેને બાંધ્યા નવતમ નરને નાર. ઓખા ફરી વરજો પરણશે તો ભૂલશે નવ ભરતાર, તે સ્વામીથી શું સુખ પામશે લીધું એણે અમૃતસાર. બાણે બંને બાંધ્યા નવતમ નરને નાર. કો કહે એમાં દેવત દિશી ખરું રૂપવંતો રસાળ, કટાક્ષમાં કામની મોહી પડે એવી માયા મોહજાળ. બાણે તેની ભૂલવણી ભ્રકુટી તણી ભૂલી પડે તે નાર, કુંવારી કન્યાને કામણ કરે સંતાડે સર્વકુમાર. બાણે બંનેને બાંધ્યા નવતમ નરને નાર. સખી પ્રત્યે સખી ઓચરી દેખી અંગ ઉન્માદ, બાંધ્યે જુએ છે આપણા ભણીને એને છે એવી ટેવ. બાણે બંને બાંધ્યા નવતમ નરને નાર. 4 માસ આશા પહોંચી ઘણો લાગ્યો સ્નેહ વિવાદ, માળીએ સુખ પામ્યો ઘણું પછી લાગ્યો લોક અપવાદ. બાણે બંનેને બાંધ્યા નવતમ નરને નાર. લાગ્યો લોક પવાદ પણ પામ્યો દેવ કન્યાએ રે, પછી બાણાસુરે અનિરુદ્ધને રાખ્યો ઓખા ઘરમાં રે. કડવું 66મું. સુખદેવ કહે છે પરીક્ષિતને, તમે સાંભળો કહું છું એક વાતજી. કૃષ્ણ કુંવરનું બાંધી રાખ્યો ઓખાના ઘરમાં નાનાવિધના બંધન કીધા કાઢી ન શકે શ્વાનજી. એક એકના મુખ દેખી દામણા થાય ઉદાસજી. બાણમતી બાણાસુરની રાણી જપ ભરે ચક્ષુજી, પુત્રી જમાઈ ભૂખ્યા જાણી છાનું મોકલે ભક્ષજી. કષ્ટ દેખી નાથનું ઓખા નયણે ભરે છે નીરજી. અનિરુદ્ધ આપ બળે કરીને ઓખાને દે છે ધીરજજી. આદરું તો અસુર દળને તેવડું તૃણ માત્રજી. શોભા રાખવા સસુરની હું એ બંધાયો ગોત્રજી. આગમાં ઉઠું તો શીઘ્ર છૂટું દળું દાનવ જૂથજી. શું કરું જો સસુર પક્ષમાં રાખવું છે સુખજી. આકાશ અવની એક થાશે એવો નીપજશે ધંધજી. અગ્નિ ઘેરી જ્વાળા ધૂમ્રમાં અસુરો થાશે અંધજી. સહાય થાશે સામળિયો સબળો સઘળા છૂટશે બંધજી. કૃષ્ણ આવી બાણાસુરના છેદશે સઘળા સ્કંદજી. મારા સમજો સુંદરી તમો ઝાંખો કરો મુખ ચંદ્રજી. બંધનથી દુઃખ દે છે ઘણું તારી આંખના અશ્રુ બુંદજી. એમ આસના વાસના કરીને રાખ્યું ઓખાનું મનજી. ત્યાર પછી ત્યાં શું થયું તે સાંભળો રાજનજી. પછી ભવાનીનું સ્મરણ કરીને બાળક લાગ્યો પાયજી. ભગવતી ભવતારણી આવી કરજે સહાયજી. મા તું બ્રહ્માણી, તું ઇન્દ્રાણી, તું કૃષ્ણા, સ્થાવર જંગમ સચરાચર મૃગ ઉપર જેમ તૃષ્ણા દૈત્યને પાતાળ ચાપ્યો, રક્તબીજ રણે રોડ્યા, શુંભ નિશુંભ મહિષાસુર માર્યો, ચંડમુંડ ઢંઢોળ્યા, ધૂમ્રલોચનને હાથે હણ્યો, મધુ કૈટભને માર્યા, અનેક રૂપ ધર્યા તે અંબા સુરીનર પાર ઉતાર્યા. ઓ હિંગરાજ હિંગોળી માતા, કોયલાપુર તે કાળી, આદ્ય ઈશ્વરી તું છે અંબા, સંખલપુર બહુચરવાળી. નગર કોટની તું સિંધવાઈ, બગલામુખી લાગુ પાય, રાણી રૂડી ઊંટવાળી માતા, બિરાજતી દક્ષિણ my, Annapurna Bhairavi, Tripura Renuka છત્ર સંગી, રાજેશ્વરી ચામુંડા માતા, દુઃખહરણી માતંગી. એવી રીતે સ્મરણ કર્યું. તત્ક્ષણ ભવાની આવી અનિરુદ્ધને માએ કહ્યું, તે બાળક કેમ બોલાવી? અનિરુદ્ધ કહે, સાંભળો માતા, મારું દુઃખ કહ્યું નવ જાય, સરપ કેરા ઝેરથી મારી ઘણી બળે કાય. ભવાનીએ પ્રસન્ન થઈને ઝેર કર્યું સર્વે નાશ. પછી અંતર્ધ્યાન થયા માત, બાળકની પહોંચી આસ. એવામાં નારદ આવ્યા બ્રહ્માના કુમાર, જુએ તો કારાગૃહમાં અનિરુદ્ધનો વરસાવે જળધાર. નારદ કહે અનિરુદ્ધને, મારું સંકટ કાપો, રૂડી વહુ તમે પરણ્યા માટે મુજને દક્ષિણા આપો. તમને દક્ષિણાની પડી જાય છે મારા પ્રાણ, શરીર ધ્રુજે અતિ ઘણું ને બોલી ન શકે વાણ. સિદ્ધ બી એ પરાક્રમી તું બોલે મુજને સંગાત. બાણાસુરની વર્યો પુત્રી તે થઈ પૃથ્વીમાં પ્રખ્યાત. દીપાવ્યો વંશ વાસુદેવનો બંધાયે લાંછન સૂર્ય કાયે, કાલે માધવને મોકલું દ્વારિકામાં જાઉં હું. ઉડણમાં તે આભ ઘાલ્યું અંતરમાં સે ન ફૂલે, ઘોડે ચડે તે પડે પૃથ્વી પર, ભણે તે નર ભૂલે. અંતર સે ન ફૂલ્યો જોધા મુકાવશે ભગવાન રે. અનિરુદ્ધની આજ્ઞા લઈ થયા ઋષિ અંતર ધ્યાન રે.